નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ ખાતે આવેલા તરખંડા સિદ્ધનાથ મહાદેવ ખાતે શ્રાવણ માસ દરમિયાન દર વર્ષે જેમ પ્રાતઃ સ્મરણીય નારાયણ બાપુના પૌત્ર અને પરમ પૂજ્ય શિવરામ બાપુના પુત્ર પૂજ્ય લાલા બાપુ દ્વારા અખંડ શિવપૂજા અને હોમાત્મક લઘુરુદ્ર રાખવામાં આવ્યો છે. હાલોલ ખાતે આવેલા તરખંડા સિદ્ધનાથ મહાદેવ ખાતે શ્રાવણ માસ દરમિયાન દર વર્ષે જેમ પ્રાતઃ સ્મરણીય નારાયણ બાપુના પૌત્ર અને પરમ પૂજ્ય શિવરામ બાપુના પુત્ર પૂજ્ય લાલા બાપુ દ્વારા સંપૂર્ણ શ્રાવણ દરમિયાન જગત કલ્યાણ માટે અખંડ હિન્દુ રાષ્ટ્રની પરંપરા જાળવી રાખવા માટે અખંડ શિવપૂજા અને હોમાત્મક લઘુરુદ્ર રાખવામાં આવ્યો હતો, જેને લઈને પૂજ્ય લાલાબાપુ દ્વારા રોજ બીલી પૂજા, કમળ અભિષેક પૂજા, પ્રાર્થના, ભજન તેમજ પૂજા બાદ સંધ્યા સમયે બાળકો અને ગ્રામજનો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવતું હતું, જેમાં બાળકો માટે અલગ નિત્ય નવી વાનગીઓ અને ભોજન લાલા બાપુ દ્વારા રાખવામાં આવતું હતું અને જેનો લાભ લેવા આજુબાજુના ગામડાના બાળકો ભોજન પ્રસાદ માટે ખૂબ જ મોટી સંખ્યામાં જોડાઈ જતા હતા, તેમજ ભક્તજનો પણ દર્શનનો લાભ લેવા માટે આવતા હતા. જેને લઈને શ્રાવણ માસ પૂર્ણ થતા પૂજ્ય લાલા બાપુ દ્વારા અમાસના દિવસે શિવભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.